નમસ્કાર, આજના વિડીયોમાં આપણે એ લોકો પેરામેડિકલ એટલે કે બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે, એમના વિશેની આપણે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં તમારે લોકોએ કોઈ બી બ્રાઉઝર અથવા તો ગૂગલ છે એ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કરીને MEDADM Gujarat છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. હવે જેવું તમે આ રીતનું પેજ ઓપન કરો છો એટલે તમારી સામે આ વેબસાઇટ છે એ આખી ઓપન થાય છે. એમાં તમે લોકો જોઈ શકો છો નીચે કે PNAMEC admission, તો એમાં તમારે કયા કયા કોર્સિસ આપ્યા છે? બીપીટી આપ્યું છે, BSc nursing, GNM, ANM, orthotics છે, ઓપ્ટોમેટ્રી છે, નેચરોપેથી છે, બીએએસએલપી છે, બધા કોર્સ છે. તો તમારે તેની ઉપર ક્લિક કરવાનું. હવે તમને લોકોને સૌથી પહેલાં એ વસ્તુની જાણકારી દઈ દઉં કે પેરામેડિકલની અંદર એટલા એટલા કોર્સનો સમાવેશ થાય છે. કયા કયા કોર્સિસ છે? પહેલું છે બીપીટી એટલે કે બેચલર ઓફ ફિઝિયોથેરાપી, પછી આવ્યું છે બીએસસી નર્સિંગ, પછી આવ્યું છે બીઓપી એટલે કે Bachelor of Orthotics and Prosthetics, એના પછી આવ્યું છે બીઓ એટલે કે બેચલર ઓફ ઓપ્ટોમેટ્રી, એના પછી બીઓટી એટલે કે બેચલર ઓફ ઓક્યુપેશનલ થેરાપી, એના પછી Bachelor of Audiology and Speech Language Pathology BASLP. હવે આની એક જ આપણે અમદાવાદમાં કોલેજ છે એ આવેલી છે. એના પછી Bachelor of Naturopathy and Yogic Science, એના પછી જનરલ નર્સિંગ એન્ડ આપણે મિડવાઇફરી જીએનએમ ડિપ્લોમા કોર્સ છે અને એએનએમ છે એ પણ ડિપ્લોમા કોર્સ છે. હવે એટલા કોર્સ છે એના પૈકી એએનએમ છે એ માત્ર કોને કરવા દે છે? વિદ્યાર્થીનીઓને જ કરવા દે છે, છોકરાઓને આમાં કંઈ કરવા દેતા નથી. ક્લિયર થઈ ગયું? આ જીએનએમ છે એ તમારે 3 વર્ષનો કોર્સ રહેશે, જ્યારે આ તમારે 2 વર્ષનો કોર્સ રહેશે. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે તમારે લોકોને એટલા કોર્સમાંથી ગુજરાતની કોઈ પણ સરકારી અથવા તો પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું છે તો તમારે લોકોએ એક જ ફોર્મ ભરવાનું રહેશે. એવું નહીં કે ભાઈ આ બીએસસી નર્સિંગમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવાનું, બીપીટીમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવાનું, બીઓટીમાં લેવું છે તો અલગ ફોર્મ ભરવાનું, એવું કંઈ તમારે કરવાનું નથી. આ એટલા કોર્સિસ છે એમાં તમારે કોઈ પણ કોર્સની ગુજરાતમાં આવેલી કોઈ પણ, પછી સરકારી કોલેજ હોય, પ્રાઇવેટ કોલેજ હોય કે અર્ધ સરકારી હોય, તો તમારે લોકોને અલગથી ફોર્મ ભરવાનું નથી, માત્ર ને માત્ર એક જ ફોર્મ ભરવાનું છે. એક ફોર્મ ભરશો એટલે તમે તમામ માટે એલિજિબલ થઈ જશો. ક્લિયર થઈ ગયું? હવે તમારી આખી એડમિશન પ્રક્રિયા કઈ રીતે થાય એનો એક વિસ્તૃતમાં વીડિયો છે એ હું બનાવીને અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયું કે જેમાં હું બધું સમાવેશિત કરીશ, તમારે રાઉન્ડ કઈ રીતે આવશે, શું થશે, તમારે કોલેજ પસંદગી કઈ રીતે કરવી એ. હવે એમના માટે તમને ખબર છે કે ફોર્મ ભરાવાના છે એ ચાલુ છે. તો સૌથી પહેલાં તમારે લોકોએ શું કરવાનું? પ્રવેશ સમિતિની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન પિનની ખરીદી કરવાની રહેશે. ઓનલાઈન પિન એટલે તમે આમાં જોઈ શકો છો આ ઓપ્શન કે online pin purchase and registration click here. તો ઓનલાઈન પિનની ખરીદી ક્યાં સુધી કરી શકશો? 29/5/2025 સવારના 11થી 11/6/2025, એટલે કે હવે તમારી પાસે 2થી 3 દિવસ રહ્યા છે. એટલે પિન જેને ખરીદવો હોય તો એ ખરીદી લે. જેવો તમે પિન ખરીદશો એટલે એમાં તમારે આવશે યુઝર આઈડી અને પાસવર્ડને એ બધું નાખીને તમારે ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરીને તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. પ્રમાણપત્રો તમારે જે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના થશે એ તમારે અપલોડ કરવાના છે.
એ તમારે 12/6/2025 સાંજે 4 કલાક સુધી અને તમારે તમારા જે હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એની તમારે વેરિફિકેશન કરાવવાના છે. કઈ તારીખથી? 31/5થી લઈને 13/6 સુધી તમારે લોકોએ વેરિફિકેશન કરાવવાનું રહેશે. પહેલી વસ્તુ આ તમને ક્લિયર થઈ ગઈ. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. એટલે તમારે શું કરવાનું? ફોર ઓનલાઈન પિન પરચેસ, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. હવે જેવું તમે લોકો ક્લિક કરો છો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થાય છે. એમાં ચાર ઓપ્શન તમને આપ્યા છે: online PIN registration, candidate registration અથવા લોગિન. તો તમારે પિન ખરીદવાનો બાકી હોય તો ઓનલાઈન પિન રજિસ્ટ્રેશન ઉપરથી કરવાનું. એના પછી તમને આપ્યું છે, પિન તમને એસએમએસ દ્વારા મોકલવામાં આવશે. જો ડીએનડીમાં રજિસ્ટર હશે તો એસએમએસ મળશે નહીં. હવે ઘણા લોકો શું હોય તો કે ભાઈ, ઘણા લોકોને કંપનીના બધા બહુ ફોન આવતા હોય એટલે એનો મોબાઈલ નંબર શેમાં નખવી દે છે? ડીએનડી, એટલે કે do not disturb મોડમાં છે એ લોકો નખવી દે છે. જ્યારે તમે પે બટન ઉપર ક્લિક કરશો ત્યારે તમને એસએમએસ મોકલવામાં આવશે, એમાં રેફરન્સ નંબર આવશે અને રેફરન્સ નંબર હોય તો જ તમારે આગળની પ્રોસેસ કરવાની છે. અને તમે લોકો ટ્રાન્ઝેક્શન માની લો કે ફેલ થાય છે, 30 મિનિટ પછી પ્રયત્ન કરવાનો. પછી તમે એચએસસીની સીટ નંબર નાખી શકો. તમારું એચએસસી માર્કશીટ મુજબ તમારે શું કરવાનું રહેશે? તમારા નામ લખવાનું રહેશે, તમારું ઈમેલ એડ્રેસ લખવાનું રહેશે, મોબાઈલ નંબર લખવાનો રહેશે. એમાઉન્ટ 1000 રૂપિયા છે. 2020 અને 21માં 200 રૂપિયા હતી, એમાં ડાયરેક્ટ 1000 રૂપિયા લોકોએ કરી નાખ્યા છે. કેવડો ફાયદો છે! ક્લિયર? અને કેપ્ચા ઇમેજ નાખીને તમારે લોકોએ પે ઉપર ક્લિક કરવાનું. પછી તમે તમારું જે માધ્યમ હોય એનાથી તમે લોકો ચૂકવી શકશો. ક્લિયર થઈ ગયું? તો ડોક્યુમેન્ટનું તમને કહી દઉં હવે કયા કયા ડોક્યુમેન્ટ છે એ તમે લોકો જોઈ શકો છો. તો એમાં પહેલાં લાયકાત પરીક્ષા ધોરણ 12 છે એ તમે સાયન્સ અથવા સામાન્ય પ્રવાહની માર્કશીટ. ક્લિયર થઈ ગયું? એટલે તમે ધોરણ 12 પાસ કરેલ હોવું જોઈએ. પછી ક્વોલિફિકેશન આપ્યું છે, તો એએનએમ કોર્સમાં તમારે એડમિશન લેવું છે તો ધોરણ 12 સાયન્સ અથવા સામાન્ય પ્રવાહ તમે પાસ કરેલું હોવું જોઈએ અને માત્ર ને માત્ર ફિમેલ કેન્ડિડેટ છે એમના માટે જ આ કોર્સ આખો અવેલેબલ છે. હવે એમાં તમે લોકો જોઈ શકો છો, જનરલમાં પણ તમે ગમે એમ કરીને સાયન્સ પાસ કરેલ હોવું જોઈએ. એ રીતે રિઝર્વ કેટેગરીમાં પણ સેમ સ્થિતિ છે, તમે પાસ કરેલ હોવું જોઈએ. પણ જીએનએમમાં એડમિશન લેવું છે તો તમારે કાં તો ધોરણ 12 સાયન્સ પાસ કરેલું હોવું જોઈએ અથવા સામાન્ય પ્રવાહ છે એ પાસ હોવું જોઈએ અને 40% હોવા જોઈએ અને આના 35 હોવા જોઈએ. બીએસસી તો આમાં છે ને ટોટલ ગણાશે, જીએનએમમાં તમારે ટોટલને એ મુજબ ગણાય. પછી બીએસસી નર્સિંગમાં તમારે લેવું છે તો તમારે લોકોને પીસીબી થિયરી અને પ્રેક્ટિકલના થઈને 45% થવા જોઈએ અને રિઝર્વ કેટેગરીમાં 40% થવા જોઈએ. અને બીપીટી એટલે કે ફિઝિયોથેરાપીમાં ધોરણ 12 સાયન્સ તમે ખાલી પાસ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે જુઓ, આ વસ્તુ ખાસ ધ્યાનમાં જો રાખજો કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી થિયરી અને પ્રેક્ટિકલના કુલ ટકા અને અંગ્રેજી વિષય તમે પાસ થયેલો હોવા જોઈએ. જન્મસ્થળના પુરાવા તરીકે કયા કયા ડોક્યુમેન્ટ? શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્ર, પછી તમે ગમે તે લઈ શકો. જન્મ તારીખનો પુરાવો છે એમાં તમે પણ નીચેના પ્રમાણપત્ર લઈ શકો, ધોરણ 10ની માર્કશીટ કે ગમે તે એક તમારે લેવાનો રહેશે. એના પછી તમે જાતિમાં આવતા હોય, જાતિમાં કેટેગરી એટલે કે એસસી કેટેગરી હોય, ઓબીસી કેટેગરી હોય, એસટી કેટેગરી, ઈડબ્લ્યુએસ, તો તમારે જાતિનો દાખલો છે એ તમારે હોવો જોઈએ. ક્લિયર થઈ ગયો? અને ઓબીસી કેટેગરી છે તો એમાં નો ફરજિયાતપણે જાતિનો તો દાખલો હોવો જ જોઈએ, પણ જાતિ સાથે સાથે એ લોકોને નોન ક્રિમિલિયર છે એ હોવું જોઈએ.
જો નોન ક્રિમિલિયર નહીં હોય તો તમને લોકોને ઓબીસી કેટેગરીનો લાભ નહીં મળે. નોન ક્રિમિલિયરની પણ તારીખ આપેલી છે, 1/4/2023 25 કઢવેલું હોવું જોઈએ. પછી તમે લોકો જો 31/3/2023એ કઢવેલું હશે તો પણ ચાલશે નહીં. જે આમાં નાણાકીય વર્ષ હોય ને તમારું, એમાં 3 વર્ષ માટે માન્ય રહે અને કોઈ પણ નાણાકીય વર્ષ છે ને 1/4થી જ ચાલુ થાય. ક્લિયર થઈ ગયું? આવકના દાખલામાં પણ સેમ સ્થિતિ હોય, ગમે એવું હોય ને 1/4એ તમારે થઈ જાય. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો જોઈ શકો છો બીજું ઈડબ્લ્યુએસ માટે પણ સર્ટિફિકેટ હોવું જોઈએ, એમને પણ 1/4/2023 પછીનું હોવું જોઈએ. પછી તમે લોકો એટલા ડોક્યુમેન્ટ છે તમે લોકો જોઈ શકો છો. ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે, પછી તમે ડિફેન્સના છે એ તમારા હોય તો સંરક્ષણ કર્મચારીના બાળકો હોય તો એમના ડોમિસાઇલને સર્ટિફિકેટને બધું હોવું જોઈએ અને સક્ષમ અધિકારી દ્વારા જાહેર થયેલા બોનાફાઇડનું પણ પ્રમાણપત્ર હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું? તો આ રીતે આપણે જોયું. હવે આગળનો એના પછીનો જે વીડિયો આવશે એમાં આપણે શેનું આપણે જોશું તો કે કઈ રીતે તમારે આખી આખી છે એ પ્રક્રિયા કરવાની છે, એમાં કઈ રીતે આખી પ્રક્રિયા થાય છે, મેરિટ કઈ રીતે બને છે, એની સંપૂર્ણ માહિતી છે એ આ ચેનલમાં હું તમને આપીશ. અને જો તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને પેરામેડિકલને લગતી અપડેટ માટેનું પણ અમારું એક WhatsApp ગ્રુપ છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, ત્યાં જઈને પણ તમે લોકો જોડાઈ શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારે WhatsApp channel follow કરવી હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.